આજના સમયમાં જ્યારે લોકો રસ્તે જડેલી નાની વસ્તુ પણ જતી કરતા નથી, ત્યારે મહુવામાં પ્રામાણિકતાનો એક ઉત્તમ કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. રાજુલા તાલુકાના બાલાપર ગામના એક યુવાનનો મોબાઈલ રસ્તામાં પડી ગયા બાદ એક અજાણ્યા વ્યક્તિએ તે સુરક્ષિત રીતે પરત આપીને માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના બાલાપર ગામે રહેતા બાબુભાઈ વેગડ પોતાના કામ અર્થે મહુવા આવ્યા હતા. આ દરમિયાન તેમનો આશરે દસ હજાર રૂપિયાની કિંમતનો મોબાઈલ ફોન ખિસ્સામાંથી ક્યાંક પડી ગયો હતો. ઘણો સમય શોધવા છતાં ફોન ન મળતા બાબુભાઈ ચિંતામાં મુકાયા હતા. નસીબ જોગે આ ફોન મહુવા ફાટક પાસે અનિતભાઈ નામના વ્યક્તિને જડ્યો હતો. જ્યારે બાબુભાઈએ પોતાના જ નંબર પર કોલ કર્યો ત્યારે અનિતભાઈએ તુરંત ફોન રિસીવ કર્યો હતો અને ફોન પોતાની પાસે સુરક્ષિત હોવાનું જણાવી બાબુભાઈને આશ્વાસન આપ્યું હતું. બાબુભાઈ સાંજે પાંચથી છ વાગ્યાના અરસામાં અનિતભાઈ પાસે પહોંચ્યા હતા, જ્યાં અનિતભાઈએ કોઈ પણ પ્રકારની અપેક્ષા વગર તેમને ફોન સુપરત કરી દીધો હતો. ખોવાયેલો ફોન પરત મળતા બાબુભાઈએ અનિતભાઈનો હૃદયપૂર્વક આભાર માન્યો હતો અને તેમની આ પ્રામાણિકતાને બિરદાવી હતી.
હા, મારું નામ છે બાપભાઈ વેરાભાઈ મેગળ, ગામ બાલાપર, તાલુકો રાજુલા. હું મવા કામે આવતો હતો, ફોન ગીજામાંથી પડી ગયો. અનિતભાઈ થીનને ફોન જડ્યો મારો, રેલના પાટે ફાટે કે નેહવેડ સોકડી આવતા પડી ગયો એટલે જડ્યો, એટલે મેં ફોન કર્યો. એણે કીધું વાંધો નહીં, લઈ જાયજો. એ ખોટવડા બાજુ જતા, અમે જતા આમ હગાના ગામડે. પછી અત્યારે પાંચ છ વાગે આવ્યો એટલે ફોન એણે આપી દીધો. અમિતભાઈ અનિતભાઈનો ખૂબ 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 આભાર. મને ફોન દસ હજાર રૂપિયાનો મારે હતો, આપી દીધો, એનો હું ખૂબ આભાર માનું. અમે નાના માણસોનો જડી ગયો એ હારા મારું ગણાવું.